સુરત જિલ્લામાં મહુવા તાલુકાના ટીડીઓ એટલે કે તાલુકા વિકાસ અધિકારીને ફરી એકવાર માર પડ્યોની ઘટના સામે આવી છે. ભુવા તાલુકા પંચાયતના શેખપુર બેઠકના સભ્ય પરિમલ પટેલે ટીડીઓને ઢોર માર મારી કપડાં પણ ફાડી નાખ્યા. અગાઉ પણ બે માસ પહેલા પણ પરિમલ પટેલે ટીડીઓને લાફા ઝીકી દીધા હતા. મહુવા પોલીસે પરિમલ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પરિમલ પટેલ ઘટના બાદ મોબાઈલ બંધ કરીને ફરાર થઈ ગયો છે. મહુવા તાલુકાના ટીડીઓને ફરી એકવાર માર પડ્યો. તાલુકા પંચાયતના શેખપુર બેઠકના સભ્યે માર માર્યો. ટીડીઓને ઢોર માર મારી કપડાં પણ ફાડી નાખ્યા. પરિમલ પટેલ ઘટના બાદ મોબાઈલ બંધ કરી ફરાર. હાલના સમયમાં સરકારી અધિકારીઓ સલામત નથી. સામાન્ય પ્રજાની સલામતીની આશા કઈ રીતે રાખી શકાય? આવી જ એક ઘટના બની છે મહુવા તાલુકાના પંચાયત કચેરીમાં. તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીને ગઈકાલે બપોરના સમયે તાલુકા પંચાયતના સભ્યએ ઢીબી નાખ્યો. મહુવા તાલુકા વિકાસ અધિકારી તરીકે ગઈકાલે બપોરના સમયે પોતાની ઓફિસમાં કર્મચારીઓ સાથે કામ કરી રહ્યા હતા. તે દરમિયાન મહુવા તાલુકા પંચાયતના શેખપુર બેઠકથી ચૂંટાયેલા સભ્ય પરિમલ પટેલ અચાનક ઓફિસમાં ધસી આવ્યા અને ટીડીઓ સાથે ગાળાગાળી કરી ટીડીઓને ધીક્કા મૂકીનો માર મારી ટીડીઓનો શર્ટ ફાડી નાખ્યો. ટીડીઓને બચાવવા વચ્ચે પડેલા કર્મચારીઓને પણ પરિમલ પટેલે મારી લીધા. એટલું જ નહીં, ટીડીઓની ઓફિસને તાળું મારી ચાવી પણ લઈને ફરાર થઈ ગયો. જોકે સમગ્ર ઘટના તાલુકામાં ચર્ચાનો વિષય બની છે, કારણ કે બે માસ પહેલા પણ પરિમલ પટેલે આ ટીડીઓને બધાની વચ્ચે લાફા ઝીકી દીધા હતા. જોકે તે સમયે પણ પોલીસ ફરિયાદ કરી પરિમલ પટેલની ધરપકડ કરવામાં આવી હતી.
પીસી મહલા, તાલુકા વિકાસ અધિકારી, મહુવા, સુરત. ગઈકાલે જે ઘટના બની મારા ચેમ્બર, ટીડીઓ ચેમ્બરમાં, મને કોઈ જાતની ખબર નહીં હતી અને મારા સ્ટાફ વિભાગીય વડા સાથે બાંધકામ વિભાગ, મનરેગા વિભાગ, એ પહેલાં બાંધ હિસાબી પણ હતા અને જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન પણ હતા. અચાનક દરવાજામાંથી ચેમ્બરમાં મારી ખુરશી સુધી પહોંચી ગયા અને એમને તું અહીંથી ઉઠ, તારી જરૂર નથી કરીને મારે બે પાંચ લાફા મારી દીધા અને શર્ટ ફાડી નાખ્યું. તો આજે મને ખુદને થાય છે કે ગુજરાતના ઓફિસર ગેજેટેડ ક્લાસ ટુ વિકાસના કામોમાં લોકોના હિતમાં જ્યારે કામો કરવાના થતા હોય અને ટીડીઓના ચેમ્બરમાં એક ગુજરાત સરકારની એક કાયદાકીય અને કાયદો વ્યવસ્થાની વચ્ચે જ્યારે એક પટ્ટાવાળાથી માંડીને ઓફિસર કોઈ દિવસ ના નહીં પાડતા હોય, પણ ગઈકાલે જોયું અધિકારીની કોઈ સલામતી નથી.
અધિકારીની કોઈ સલામત નથી, તો અમારે કામગીરી કેવી રીતે કરવી?
તાલુકા પંચાયતના સભ્યો દ્વારા ટીડીઓને બે વખત જાહેરમાં માર મારવામાં આવ્યો, પરંતુ મારવામાં કેમ આવ્યા તેનું કારણ ટીડીઓ જાતે પણ જાણતા નથી. તાલુકા વિકાસ અધિકારી અધિકારીઓની સુરક્ષાને લઈને ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. હાલના વર્તમાન શાસનમાં અધિકારીઓ પણ સલામત નથી, ત્યારે અધિકારીઓ પ્રજાની વચ્ચે જઈ કામ કેમ કરવું એ ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. ઘટના બાદ તાલુકા વિકાસ અધિકારીને તાલુકા પંચાયતના તમામ કર્મચારીઓને બોલાવીને ઘટના પાછળનું કારણ પૂછ્યું હતું. બીજી તરફ તાલુકા પંચાયતની પણ ગંભીર બેદરકારી સામે આવી છે. છેલ્લા બે મહિનાથી તાલુકા પંચાયત કચેરીમાં સીસીટીવી બંધ જોવા મળી રહ્યા છે, જેને લઈને પોલીસ અધિકારી પણ કર્મચારીઓ પર અકળાયા હતા. જોકે ગઈકાલની ઘટના બાદ આજરોજ સવારે તાત્કાલિક તમામ સીસીટીવી ચાલુ કરી દેવામાં આવ્યા છે. સીસીટીવી બંધ હોવાને પાછળ પણ ટીડીઓએ તાલુકા પંચાયતના કર્મચારીઓની બેદરકારી હોવાનું જણાવ્યું હતું.
અને કારણ કયો કારણસર તમે અધિકારી મળવા માંગો છો?
સાહેબ, તાલુકા પંચાયતની પણ એક તમારી કચેરીની એક ગંભીર બેદરકારી સામે આવી છે. સીસીટીવી બંધ છે છેલ્લા બે મહિનાથી.
આ બાબતે પણ મારે દુઃખદ ઘટના મારે નહીં કહેવું જોઈએ. એક હું પણ જવાબદાર અધિકારી છું, પણ મને દુઃખ થાય છે કે જે અમલ થવો જોઈએ સમયસર, અને મેં ઘણી વખત અમલ માટે કરાવું છું, પણ ઉપર નીચે આ મારો સ્ટાફ જે છે, આજે તમે જે ઘટના બની એનું તમે પૂછપરછ કરતા હતા, પૂછપરછ કરતા સહજ રીતે જોઈએ તો એ વાતાવરણ પરથી પીએસઆઈ સરે પણ અનુમાન કર્યું, નોંધ લીધી. હું પોતે પણ કન્ફ્યુઝન છે કે કઈ જગ્યાએ ગેપ છે, શું થાય છે મને ખબર નથી. આજે મારી અહીંયા સવા બે વર્ષની જોબ કરી નોકરી કરું છું, હું મારા ટાઈમમાં રાઈટ ટાઈમ આવું છું, વફાદારી કામ કરું છું. ભૂલ થાય છે ના નથી, મને ખબર નથી કે હું ચોક્કસ હંડ્રેડ પર્સન્ટ સાચો છું. હું હું ટ્રાય કરું છું, પ્રયત્ન કરું છું અધિકારીને અને કોઈ પણ કામકાજને સમયસર પહોંચી વળવા માટે અને કામ કરાવું છું. પણ મારા સ્ટાફને જેમ આજે વાતચીત કરી એ વાતચીત પરથી મને પણ ખબર નથી પડતી, વચ્ચે ઘટનાઓ બની, અવારનવાર ન્યૂઝમાં આવે છે, તો એક યા બીજા કારણસર અધિકારીના ફરજ ઉપર દાગ લગાવવામાં આવે છે. જે પ્રમાણિક છે એને ચિતરવામાં આવે છે અને એમના રોજીરોટી શેકવામાં આવે છે સ્વાર્થ માટે. એ
આ સર આ સરકારમાં અધિકારી પણ સુરક્ષિત નથી આજની તારીખે.
સો ટકા સુરક્ષિત નથી. જ્યારે મારી ઘટના ચેમ્બરમાં બનતી હોય, આજે હું થોડુંક ફિલિંગ કરી શકતો હતો, પણ જ્યારે મારે ચેમ્બર સુધી ટચ થાય છે અને તો ઉઠ, તો હું કોઈનો ખરીદાયેલો નથી કે કોઈનો એ નથી, હું અધિકારી છું સરકારનો અને તાલુકા વિકાસ અધિકારી છું, અને એ સરકારના ગેજેટરના વિકાસના કામોમાં હું જે રીતે કામગીરી કરું છું એ રીતે અને વિભાગ જોડે પરામર્શ કરું છું કામગીરી બાબતે, તો મને કંઈ ખબર નથી પડતી કે કઈ જગ્યાએ કચાશ છે.
સાહેબ, અહીંયા બેઠા પછી સુરક્ષિત લાગો છો કે નથી સુરક્ષિત?
તો સાહેબ
મને આજે તો સુરક્ષિત નથી લાગતું. હવે મને એવું લાગે છે કે મારે ફરજિયાત કમ્પલસરી મને કાયદો અને વ્યવસ્થામાં મારી સાથે હંડ્રેડ પર્સન્ટ સલામતી જોઈશે તો જ હું કામ કરી શકું. અને મારે હવે કામ કરવામાં મારે ખુદને જાતને પૂછું છું કે જે મારો સ્ટેમિના હતો, મારી જે પારદર્શકતા વહીવટ છે એને લાયસન્સ લાગ્યું છે, ડાઘ લાગ્યો છે. એટલે પ્રાંત મેડમને પણ મેં કીધું, madam I am so sorry, હવે મારાથી નોકરી ના થાય.
સાહેબ બે મહિનાથી સીસીટીવી બંધ હતા, તમે તમારા માણસોની ઉપર એ કરો છો કે એ લોકોએ નથી કરાવ્યા, તો આજે ને આજે કઈ રીતે ચાલુ થઈ ગયા?
એમને કદાચ ખ્યાલ આવ્યો હશે કે જે ઘટનાઓ બની અને ઘટનાઓને ગંભીરતાને ધ્યાન રાખીને એમને લાગ્યું છે કે અમે ખોટું કરી રહ્યા છે અથવા તો અમારા કામગીરીમાં બેદરકારી છે, સમયસર કરી નહીં શકતા અને એનું પરિણામ જે મળવું જોઈએ, જે સમયે સકંજામાં કે સોલિડ રિઝલ્ટ મળવું જોઈએ એ સોલિડ ન મળવાના કારણે, કારણ કે મેં વારંવાર વિભાગથી માંડીને દરેકને ધ્યાન દોરું છું કદાચ કામમાં, તો કદાચ મારા કર્મચારીને એવું થાય છે કે સાહેબ વધારે પડતું કામ કરાવે છે અથવા તો વધારે એ કરીને, તો કદાચ બની શકે આ લોકોના ઉપર નીચે, મને કંઈ ખબર નથી, પણ મારું અત્યારે જે નોકરી અથવા તો મારા ફરજ પ્રત્યેનું વલણમાં મને થોડીક ઢીલાસપણું અને મારા પોતાની કચાશ અથવા તો મારા જર્નીમાં જે રીતે મેં કામ કર્યું, બે મેં પ્રાંત મેડમને ધ્યાન દોર્યું જ છે કે સર આ રીતે નહીં, તમે જે કામ કર્યું છે આજે સરકારે નોંધ લીધી છે. અને ગઈકાલે મેડમને પણ કીધું, મેડમે પણ કીધું કે ટીડીઓ શ્રી આખું તંત્ર તમારી જોડે જ છે, પણ મેડમને કીધું મારે કામગીરી કેવી રીતે કરવી.
સાહેબ, કોઈ પરિમલભાઈ હાથે કોઈ સવા બે વર્ષના કાર્યક્રમમાં કોઈ અંગત અદાવત કે કોઈ બોલાચાલી કે કોઈ કામ બાકી હોય, શેના કારણે આવું થાય વારંવાર?
આ બાબતે મારા જ્યારે બે સવા બે વર્ષની જર્નીમાં એક પણ પર્સનલ મુલાકાત માટે કે એમની જે કંઈ કામગીરી વિકાસના કામો બાદ કોઈ ચર્ચાઓ નથી, કોઈ ચર્ચાઓ નથી.
તો શા માટે હુમલો કરો તમારી પર આવી રીતે?
હવે એ જ મને ખબર નથી પડતી. વચ્ચે ઇલેક્શનના ટાઈમે પણ હું જ્યારે મારી ફેમિલી સાથે અથવા તો મારી નોકરીના અથવા તો સમય ફરજ દરમિયાન બહાર જ્યારે મારે કદાચ ઘરે કે બહાર જવાનું થાય તો એ ટાઈમે પણ આ લોકો પોતે ઓચિંતી મારા ઉપર હુમલો કરવામાં આવે છે અને આ દુરુપયોગ કરે છે, એ કરે છે અને ખોટી ખોટી રજૂઆતો કરે, મુખ્યમંત્રીને ધમકીઓ આપીને આ રીતે. પણ મેં મારે જે કંઈ હોય એમને કહું છું, ભાઈ તમે મને મૂકો, તમારા જે કંઈ કામકાજ બાકી હોય તો મારા ધ્યાન પર મૂકો, હું કરવા રાજી છું, મારા તરફથી કોઈ ના નથી. કોઈ પણ કામ એવું નથી કે બે જે અનાદાર કરી હોય અથવા તો ગેટ આઉટ કર્યો હોય. મારી હંમેશા પોઝિટિવિટી અને કામને પ્રાયોરિટી આપીને કોઈ પણ તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓને હંમેશા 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 માટે મારી વફાદારી અને એમના કામકાજ માટે ઇમિડિયેટ સોલ્યુશન કરવા માટે પ્રયત્ન કરું છું.
જો કે સમગ્ર મામલે ઘટના બાદ પોલીસે મહુવા તાલુકા વિકાસ અધિકારીની ફરિયાદ લઈ તાલુકા પંચાયતના સભ્ય પરિમલ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી ફરાર પરિમલ પટેલને ઝડપી પાડવા કવાયત હાથ ધરી છે. બીજી તરફ તાલુકા વિકાસ અધિકારી સાથે બનેલી મારામારીની ઘટનાને લઈને બારડોલી પ્રાંત અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા પણ ઘટના પર થતી કાર્યવાહી પર સીધી નજર રાખી હોવાનું જાણવા મળી રહ્યું છે.
ગઈકાલ સાંજે ચાર વાગ્યાની આસપાસ તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓ સાહેબ એમની ઓફિસે રોજિંદુ કામ કરતા હતા. આ દરમિયાન આરોપી પરિમલ પટેલ, જે કોંગ્રેસમાં તાલુકા સભ્ય તરીકે ચૂંટાઈ આવેલ છે, જેને ટીડીઓ સાહેબ સાથે આવી અને નાલાયક ગાળો બોલી અને ધીક વકીલો ટીડીઓ સાહેબ સાથે મારામારી મારામારી કરેલ છે. ત્યારબાદ તે મારામારી કરી અને ત્યાંથી ગાળો બોલી બહાર નાસી છૂટેલ છે. જે બાબતે અમે ટીડીઓ સાહેબને પોલીસ સ્ટેશનને બોલાવી અને ફરિયાદ લેવામાં આવી છે, જેમાં બીએનએસ કલમ એકસો એકવીસ એક, એકસો પંદર બે, એકસો બત્રીસ, બસો એકવીસ, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન બે મુજબ મુજબની અમે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલમાં આ પરિમલ પટેલ નાસ્તો ફરતો છે, જેની તપાસ અમે શોધખોળ કરવાની કામગીરી કરી રહ્યા છીએ.
સાહેબ, અગાઉ આવી કોઈ સેમ ઘટના બની હતી?
હા, અગાઉ પણ એ આ પરિમલ પટેલે ટીડીઓ સાહેબ સાથે આવી અને આવી રીતે જ એને મારામારી કરી હતી, જે બાબતે આપણે એને ફરિયાદ પણ લીધી હતી અને તાત્કાલિક એને એરેસ્ટ પણ કરી લીધો હતો. અને આ એ આજે દોઢ દોઢ બે મહિનાનો સમય થયો છે અને એને પાછી આ રીતનું કૃત્ય કર્યું છે.
સાહેબ, કોઈ કારણ જાણવા મળ્યું છે આ મારવા પાછળનું?
કોઈ હજુ અત્યાર સુધી એવું કોઈ કારણ જાણવા મળ્યું નથી, કેમ કે એને અચાનક જ આવીને એને ટીડીઓ સાથે મારામારી કરેલ છે. એટલે ટીડીઓ સાહેબ દ્વારા જે પૂછવામાં આવતા હતા એમણે કીધું કે કંઈ કારણ વગર એમ ડાયરેક્ટ જ એને આવીને મારામારી કરી છે.
તાલુકા મથક કચેરીમાંથી સાહેબ સીસીટીવી કોઈ મળી આવ્યા છે મારામારી ના કે એવું કશું?
એ તપાસ ચાલુ છે. હાલમાં તો પ્રાથમિક એવું જાણવા મળ્યું કે સીસીટીવી કેમેરા ત્યાં થોડા બંધ છે અત્યારે.
જી, તાલુકા કચેરીના બંધ છે.
બંધ છે.